જંગલમાં શિયાળાની આ પહેલી સવાર હતી. તેમાં જ મીઠું, ટીનું મીનું ચકલી, ઘુવડ તેવા પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા હતા. તેને ઉડવાની જરા પણ મજા ન આવી, કેમ કે આકાશમાં બહુ ધુમ્મસ થઈ ગઈ હતી. એટલે તેઓ એક મોટા પપૈયાના ઝાડ ઉપર બેસી ગયા. કેમ થયું પક્ષીઓ, મજા આવી ઉડવાની? અરે પપૈયા ભાઈ, આજ તો ધુમ્મસ હતી એટલે મને કંઈ જ મજા ન આવી. અરે, એમાં શું થઈ ગયું? તો ઠંડી બહુ પડી રહી છે. ત્યાં જ મીઠું બોલ્યો, અરે, બહુ ઠંડી પડી રહી છે એટલે આપણે આપણા ઘરોને લીલા ફૂલોથી સજાવી દેવા જોઈએ ને, એટલે આપણને ગરમ રાહત મળશે. હા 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 મીઠું, તું તો સાચું જ કહે છે. આપણે આપણા ઘરોને લીલા ફૂલોથી સજાવી જ દેવા જોઈએ. હા, તે લીલા ફૂલો તો લીલા પહાડ પર મળશે. હા, તો આપણે ચારો ત્યાં જઈએ. એમ કહી તે ચારો લીલા પહાડ ઉપર જવા લાગ્યા. લીલા પહાડો ઉપર બહુ જ લીલા ફૂલો હતા. બધા જ પક્ષીઓ તે લીલા ફૂલોને પોતાના માળામાં સજાવટ કરી રહેવાના હતા. જ્યારે તે લીલા પહાડ પર પહોંચ્યા ત્યારે તેણે જોયું કે ત્યાં ઘણા બધા બાજ હતા. અરે, તમે અહીંયા શું કામ આવ્યા છો? અમે તો અહીંયા લીલા ફૂલો લેવા આવ્યા છે. તમે અહીંયાથી લીલા ફૂલો લઈ શકતા નથી. અને અમે જો, અમે તો પહેલેથી જ ઘર બનાવી રહ્યા છે. ઘણા બધા પક્ષીઓએ જોયું કે ત્યાં બાજોએ બહુ જ બધા ઘર બનાવી રહ્યા હતા. અરે બાજભાઈ, તમે તો ચાર જ છો અને અહીંયા આટલા બધા ઘર કેમ છે? તમે અમને કહી શકો છો? બધા બાજ એકબીજાની સામે જોઈને હસવા લાગે. અરે, અમે તો તમારા જેવા અનેકો પક્ષીઓની મદદ કરવા માટે તે ઘરને બનાવ્યા છે. કેમ અમે કરી શકતા નથી મદદ? હા.
બધા ખુશ થઈને ત્યાં આવ્યા. અરે, બાજભાઈ તમને ફસાવવાની હશે, એટલે તમે ત્યાં જતા નહીં અને ત્યાં તમને ખાવાનું પણ બહુ મુશ્કેલથી મળશે, તે તમને ખાઈ જશે. અરે હા, તમે સાચું કહો છો. તો અમે કરીશું. કાંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. હું મારા પણ પત્તાઓને આમ કરી લઈશ અને બધાને મારા સાઈડમાં રાખી દઈશ, એટલે હું થોડીક જે સવારનો તડકો આવે છે તે હું તે જ તડકાથી હું તપીશ અને તમારા જેવા પક્ષીઓની પણ મદદ કરીશ અને તમારી પણ. અરે પોપટભાઈ, તમારે આવું કરવાની કશું જરૂર નથી. તમે, અરે ના, હું તમારી માટે કરીશ. પોપટભાઈ, તમે ખરેખર દયાળુ છો. પછી ત્યાં જ સવારનો તડકો આવવાનો હતો અને આવી ગયો. પોપૈયાભાઈને તો ખૂબ જ ગરમી લાગતી હતી, પણ તેને પક્ષીઓની મદદ કરવા માટે તડકાનો સામનો કર્યો. પછી બીજી સવારે બધા પક્ષીઓ ત્યાં આવ્યા અને પોપટભાઈને કહી કે, અને પોપૈયાભાઈએ તેમને કહ્યું કે ચાલો, હું તમારી મદદ કરું, હું કહું એમ જ તમે કરતા જાઓ. પોપૈયાભાઈએ પોતાની આંખ બંધ કરી અને તેના પેટમાંથી કાળા કાળા બીઓ જોયા હતા. અરે, આ બીઓને તમે ચાંચથી ઉપાડી લો અને પોતાના માળામાં મૂકી દો, પછી તમને એમાંથી અંગૂર ફૂટશે અને તમને તો રાહત મળશે ગરમીની, શિયાળામાં ગરમ ગરમ થશે. બધા પક્ષીઓએ એક એક બીજ લઈ પોતાના માળામાં મૂક્યા. થોડા દિવસમાં તે પોપૈયા મોટા થઈ ગયા અને પોપૈયા ભાઈનું રૂપ લઈ લીધું. બધા પક્ષીઓએ તેમાં અંદર અવાય અને જવાય તેવો દરવાજા જેમ કર્યું ને પછી બધા જ ગરમ ગરમ રાહત રમી રહ્યા અને મળી રહ્યા હતા. પોપટભાઈ, તમે ખરેખર દયાળુ છો અને તમારો ખૂબ ખૂબ આભાર માનું છું હું તો. પોપટભાઈ, તમારા જેવું તો કોઈ જ નહીં હોય. તમે અમારી બહુ મદદ કરી છે. એમ કહી પોપટભાઈ તો બહુ ખુશ થઈ ગયા અને ત્યાં બાજ તો હસી રહ્યા હતા. હા, હવે મજા આવશે તે બધા પક્ષીઓ પાસેથી ખાવાનું લેવાની. હા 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 હા. બધા પક્ષીઓ બહુ ખુશ થઈ ગયા અને આ બાજુ બાજ હસતા હતા. ત્યાં જ એક ચીલ આવી અને કહ્યું કે તમારો ફેલ હા બેકાર છે, તમે કેવા છો, તમારો પ્લાન તો કામ જ ન કર્યો. એ તો પોપૈયાની ઘરમાં રહે છે. અરે, એ તો તારી વજહથી થયું હતું. અરે ના ના, મારે, અરે એ તારી વજહથી થયું હતું. એમ કહી બધા બાજો આપસમાં લડવા લાગ્યા. લે આ મુક્કો મારો, અરે લે આ મારી લાત. એમ કહી અંતે ચારે બાજ બેસી ગયા અને ત્યાં પક્ષીઓ અને પોપૈયા ખુશખુશાલથી રહેવા લાગ્યા. પોપૈયા ભાઈને પક્ષીઓને જોઈને ખૂબ આનંદ થતો હતો.